ના હાજુ હવે આવું બટાકું ચારે થાય, આ લઈ લેવાનું. એ જો આ બધા બટાકા સુકાઈ ગયા ને, એટલે સુકાઈ જાય એટલે બટાકા ઘણાય બેહે. એવું ના હોય કે બટાકા ના આવે. આપણે તો ખોદી ખોદીને ખોદી ખોદીને કાઢવાના જ હોય. આ બધું ખોદી ખોદીને કેટલું ખોદે. આ બધા વેલા સુકાઈ ગયા. આ વેલા હતા ને, આ બધા વેલા હતા ને, બધા સુકાઈ ગયા. આ જો કેવા બેઠા. હા હા, જો છે, જો તારી નહીં કહેતા કે બટાકા આ જો ઘણાય છે. આ જો માટીમાં તો ઘણાય થાય. હા હા, જો હજુ તો આ નેના નેના બટાકા હા ને, એને રાખીવાના એટલે ફેર પાછા આપણે તૂટી ગયું. હવે તારે આ બટાકા આવે, આ સવરટ આવી, આવા વેણીને ઘરમાં શાક કરવા થાય. આ ફેર માટી વાળી દેવાની, ઝેણા હોય તો મોટા થઈ જાય. હવે આ તો આ રહ્યા ને, હજુ આ બાજુ એ છે. જો હું તો મેં કીધું નહીં હોય, પણ આયા હજુ. આ જુઓ બટાકા જોજો, આ ખરાબ થઈ જાય ને ફેંકી દે એન કરતાં તો આ સારું ને. આ તહેવારો મજરી આયા. આ હાવ ક્ષેત્રમાં રહીએ હ તો નાખી ના દેવાય. નાખી દઈએ તો શું હાથમાં આવે? આ જમીનમાં વાઈ દઈએ તો થઈ જાય. જો તારી આ સવરટના બટાકા. હા, આ જો બટાકા, જો અમારા ખેતરના બટાકા જો આ કેવા થયા. હા, હજુ નેના હજુ આ બટાકા. હવે આ ઝેણ ઝેણા મમડી તૂટી જાય એટલે એને શું કરવાની? આ જો હવે આ માટી વાળી દેવાની, પોણી દે દેવાની. જો આ બટાકા નહીં તારી, અમારે બટાકા ઘણા જ થાય. જો આ લીલું બટાકું હોય ને તારે, હે તારે બટાકા તો ઘણાય આવે અમારે. આ જો લે, આ ઝેણ ઝેણા હ, હવે એ ફેર માટી વાળી દઈએ એટલે ફેર આવી જશે. બટાકા બહુ અમારે તો બે હે. જો અમારે તો બટાકા ખેતરમાં વેચાતા ના લાવવા પડે. હા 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 હા, જુઓ તારે અમારા ખેતરમાં બટાકા મળે, ચોક મરચાં વાવે તારે. જો જો આ બટાકા નેહર્યા. બેનો, જેને કોઈને ખેતરમાં રહેતા હોય તે એને વાવેતરને ફેંકી ના દેવાય, એનો ઉપયોગ કરી ને પાળીએ ઘાલી દેવાય. એટલે શું, આપણે ઘરની શાકભાજી થઈ જાય તો ખાવા થાય. હું હવ બહેનોને ભાઈઓને વિનંતી કરું, અમારો વીડિયો સબસ્ક્રાઈબ કરજો, બને તો લગી આગળ પકડજો ને અમને શુભકામનાઓ દેજો. શિવરાત્રિના બધાને અમારી તરફથી શુભકામનાઓ. અમે બટાકા અને સક્કરિયા વાયા હતા, તે અમારે આટલા સક્કરિયા અને બટાકા નેહર્યા.
એરંડા વચ્ચે વાવીને બેઠા હો ને?
હા, અમે તો એરન વચ્ચે વાવીને બેઠા હતા. આ વારી પટેલ આવે પાસે જોવે તો કે તમે અમારા ખેતરમાં બટાકા સકરિયા વાવો એટલે.